દિવાળીના પાવન પર્વની ઉજવણી નજીક આવી રહી છે, ત્યારે ભરૂચની મનોદિવ્યાંગ બાળકોની શાળા કલરવ એ એક પ્રેરણાદાયી અને સરાહનીય પહેલ કરી છે. શાળાના બાળકોએ આ વર્ષે રોશની પ્રોજેક્ટ અંતર્ગત પોતાના હાથે સુંદર અને કલાત્મક દીવડાઓ તૈયાર કર્યા છે. છેલ્લા 3 મહિનાથી મનોદિવ્યાંગ બાળકો દીવડાઓ બનાવી રહ્યા છે, જ્યાં કલરવ શાળાનો મુખ્ય ઉદ્દેશ આ દિવ્યાંગ બાળકોને સમાજમાં આત્મવિશ્વાસ સાથે જીવવા માટે સક્ષમ બનાવવાનો છે. રોશની પ્રોજેક્ટ દ્વારા બાળકોની શક્તિનો વિકાસ થાય, તેઓ આત્મનિર્ભર બને અને તેમનામાં આત્મીયતા તથા પ્રોત્સાહન વધે તે માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. આ દીવડાઓ માત્ર માટીના કોડિયા નથી, પરંતુ તે આ બાળકોની મહેનત અને તેમના ઉજ્જવળ ભવિષ્યની આશાનું પ્રતીક છે. સંસ્થાના સંચાલક નીલા મોદીએ ભરૂચવાસીઓ અને સમગ્ર સમાજને ભાવભરી અપીલ કરતા જણાવ્યું હતું કે કલરવ શાળાના બાળકો દ્વારા બનાવેલા અવનવા સુંદર દીવડા ખરીદીને તેમના જીવનમાં રોશની ફેલાવો. આપની નાનકડી ખરીદી આ બાળકોને આત્મનિર્ભર બનાવવા માટેનું મોટું પ્રોત્સાહન પૂરું પાડશે.
મનોદિવ્યાંગ બાળકોની ભરૂચની સંસ્થા કલરવ દ્વારા બાળકોએ દિવાળીના તહેવારને અનુલક્ષીને સુંદર કલાત્મક કોળિયા બનાવ્યા છે, જેને કલર કરવા, એનું સુશોભિત કરવા, એનું પેકિંગ કરી અને અમે આ વર્ષે આપને ભરૂચની જનતા સમક્ષ રજૂ કરી રહ્યા છે. આ બાળકોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ કોળિયાનું સર્જન કર્યું છે કે અમારા દીવડા કોઈ ખરીદશે અને એમના ઘરમાં ઉજાસ થકી અમારા જીવનમાં પણ વિશ્વાસ અને ઉત્સાહનો પ્રકાશ ફેલાવશે એ આશા સાથે અમારા બાળકોએ દીવડા બનાવ્યા છે. ભરૂચની જનતા અને ઔદ્યોગિક ક્ષેત્ર સંકળાયેલી સર્વ વ્યક્તિઓને અત્રેથી હું જણાવવા માંગુ છું કે આપની દીવડાઓની જરૂરિયાત માટે જરૂરથી તમે કલરવ સંસ્થાનો સંપર્ક કરશો. આમ 11થી 4નો ટાઈમ છે અને આપ જ્યારે પણ આવશો ત્યારે આપ અમારે ત્યાંથી આપની જરૂરિયાત મુજબના રંગબેરંગી કોળિયા ખરીદી અમારા બાળકોનો ઉત્સાહ વધારી એમનામાં આત્મવિશ્વાસ વધારવા માટે મદદરૂપ થશો. અને આપ જ્યારે આવશો ત્યારે આપને ખરીદી વખતે અમારા બાળકોના મોઢા પર જે તે ઉત્સાહ અને ઉમંગ જોશો એને તમને આનંદ થશે.